જય માતાજી મિત્રો, આજે આપણે આલુ પરોઠા બનાવવાનો પ્રોગ્રામ છે. એટલે આપણે લેવા જતા ઘઉંનો લોટ, એટલે હું પેલી રોટલીઓ બનાવવાની છે, બટાકાનો સુંદો ભરી ભરી. અને બીજા ભાઈઓ લોકેશન પર પહોંચી જાય અને લેવાડો, હું તમને લોકેશન પર લઈ જાઉં, અમે જે રીતના બનાવીએ છીએ એ બધું તમે જુઓ.
થઈ ગયું.
હો શૈલેષજી, આપણે બટાકા બાફે છે ને એનું કમ્પ્લીટ થઈ ગયું.
હા, હમ હા,
હવે આરે પેલું ડુંગળી બુંગળી બધું નાખી દો.
હું નાખું ગોલા ડુંગળી નાખી દો પેલા.
હા, એ ડુંગળી જેન જેણી વાટી ને
ડુંગળી મસ્ત જેન જેન બધું ભેગું નાખી દઉં.
હવે નાખી દો ડુંગળી,
જો આ ડુંગળી, પછી લીલા ધોણા એટલે કે કોથમીર, લીલા મરચાં અને લસણ, આદુ લસણની પેસ્ટ વાટેલું બધું ભેગું કરીને નાખી દઉં.
કોથમીર, આદુ લસણની પેસ્ટ
શું કેવું?
નાખી દો, નાખી દો. બસ બસ લે. હા, નવરીશ નાખો અડારી.
હવે
ઓય ભલે આવું લ્યા.
મોનથી મોનથી ડોહા મોનથી
હા ભલાજી, આ માર
અરે તલ
તલ નાખો
ભલોજી છે.
બધા નાખી દઉં,
થોડા માપના. બસ બસ, યાર જીવ ટાટક નહીં આલો યાર.
લાવ લે થોડા લાવ. અરે ખાવું લ્યા.
કસ્તુરી મેથી આમ સુંદર કરી નાખો.
બધી નાખી દઉં
ના માપની પછી કડવું થઈ જાય.
આટલી.
થોડી થોડી બસ નાખી દો. બસ ડોકલા લઈ લો હાથમાં. બસ હવે આજમાં
હા ભલાજી,
હવે અજમો મોહળી લે, સુંદર નહીં યાર,
સુંદર કરી નાખી દો. હા, થોડું એ મોહળીને મસળી દો કમ્પ્લીટ. બસ નાખી દો હવે.
બરોબર. હવે આ ગરમ મસાલો
હવે હું ગયા હો ભલાજી.
નહીં વાપરું, નાખો બસ.
નાખી દઉં,
ગરમ મસાલો બસ બસ, પણ ગરમ પડે માપનું કોટ ચકડું.
નાખું થોડું. હવે આ મીઠું,
બસ બસ બસ, મરચું નાખો હવે. કેટલું બધું આવે યાર આમાં તો.
આ મરચ ખાસું આવે ને યાર, એમનામ થોડા બને આલુ પરોઠા યાર.
હા,
આલુ પરોઠા
આલુ પરોઠા માપનું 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 માપનું.
એ તો જુઓ લે.
લીલા મરચાં તીખા લાઈ પાહા બસ.
ના ના, એ તો બે રેડી,
આ મેલ દો, આ નહીં નાખવાના તો લઈને આવતો રે હું.
એ તો સારું હાડો.
હવે શૈલેષજી,
હા
હવે બોલો,
આમાં હું શું નાખ્યું તમને ખબર?
હા, બધું નાખ્યું.
હું શું નાખ્યું બધું પણ કહો તો ખરા, હું નાખ્યું?
કો કો કરે આપણે જ નાખ્યું. કો તમે તાર
જો હુકી ડુંગળી નાખી ઝેણી ઝેણી કતરેલી, લીલા મરચાં નાખ્યા, આદુ લસણની પેસ્ટ નાખી, લીલા ધોણા નાખ્યા એટલે કે કોથમીર, તલ નાખ્યા, કસ્તુરી મેથી નાખી, બરોબર.
હા બરોબર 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 હમ હમ બરોબર હમ હમ
ગરમ મસાલો નાખ્યો, મીઠું, મરચું, અજમો.
અજમો
હમ
પછી એવું કોઈ પૂછવું?
રેડી.
પૈયા જ નહીં એમ તો.
સ સહી યાર.
તાર
કરવું બરું કોઈ નહીં, ખાલી ખાવું પૂછી પીવા.
કરવું કોઈ નહીં, ખાલી ડંપાસ કરવી હે.
હા હા, કેવું કહ્યું તમે?
શું કેવું?
હાલ ભાઈઓના દાડા છે.
હમ દાડા તો હી જ ને તને.
ચમ એના દાડા
અમે આ ઘઉંનો લોટ લેવા ગયા હતા ને,
હમ
તલ ખાવા તમારે?
એટલે હવે મને એમ કાર્ય ફરવા જતા, એટલે ઈવન ઈવન
કોઈ કહેવાય નહીં,
હા લે હડો, અમર અદો વાર લે લ્યો,
કોમ કર્યું.
રોશો નહીં.
રોવાનું નહીં લ્યો,
રાશા હોત તો કોમ ના હોત.
કશું કોમ નહીં આવે,
લાવો પાછા.
ખાઈ જાઓ.
એટલે મને વિશ્વાસ જ હતો.
વિશ્વાસ તો કરો બધાને, તમને તો વિશ્વાસ જ હોય કે.
હવે એટલે આ કેટલી વેળા ગુંચ્યો
બધું ભેગું જ થવું જોઈએ કે નહીં? કઈ એવું ના થાય કે આલુ પરોઠા એકલું એક જણા એકલું લસણ આવે, એક જણા એકલું મરચું આવે.
આ બધું લઈ લઉં.
પછી આ લોટીમાં નાખવાનો
લોટ તો બાંધવાનું છે.
આ થાળી જોતી નહીં ને હવે?
જુઓ હે તાણ ના
હા જો આ તો જોતું નહીં ને, તો સાઈડમાં કરી દઈએ વાના.
આલુ પરોઠાનો માવો તૈયાર થઈ ગયો.
થઈ ગયો તો લોટ સાડી દે હડો તાર. પેલા આમ ક્યાં ચારસી બેઠા બેઠા
તો અમે શું કરશી તારની જનાવર જ બેસી રહી.
તલ ખાવા આવે ખાલી
આ ખંખેર દો કમ્પ્લીટ હાડો.
એટલા તલ જેવા થઈ રહ્યા ને.
હમ
ને ભોય ના પાડતા.
આ માવો તૈયાર છે.
બટાકું ખો બાફેલું
હા,
ના ખાવ.
તમારે તો કશું યાર લાગી ગયું
બહાર નખો કે યાર, છો સારી એમ નખો તમે યાર, ખબર પડતી નહીં
બાર જ છે ના રે, ખબર પડતી હોત તો આટલી કડા. હો હો,
તો હોય યાર, ખારા બગાડી બધું યાર. જોજો
બધુંય થાય, બધુંય થાય ભાઈ, બધુંય થાય,
હવે ખબર પડી તમને?
મગજ જ નહીં લેવો એનો.
બધુંય થાય.
હવે ખબર પડી મગજ નહીં?
તો પોણી લેતા આવો હડો તાર, પોણી લાવો હડો.
ઓહો હો હો હો. હે એ તો અહીંયા ઊભા કરો કે
હવે મળી મળીને બધા જબ્બર મળ્યા મને જોડે જોડે.
મળે આમ તો હારે થયા નથી લે આપણો તો હરામ અટકા ના થઈ જાય.
તો તમે કોઈ ઓછા તો નહીં પા.
તો હું તો અહીંયા કોમ તો નહીં કરાવતો તન.
આ કોમ કરાવો તમે લ્યો.
લાવ હું લોટ સારું હોડો. એ હવે લોટ સાડી ભાઈ પાણી રેડો.
આ તો ગરમી નહીં બહુ, આ જબ્બર ગરમી લાગે.
ગરમી હે, બફારો હો, વરસાદ વરસાદ આવશો રાતે ને કોઈ આમ
વરસાદ તો આવશે. ના આવે સારું. બાજરી ઊભી હશે એટલે જે બાજરી ઊભી હે.
બાજરી ઊભી હલે, પણ હવે આપણા હાથમાં શું હોય તો કુદરતના હાથમાં છે કે યાર.
ના આવે તો સારું, નકર બધાની બાબાની પથારી ફેરવી જા.
લો લો લે,
કેટલો સારું ગયો
ચાલો ચાલો, પાણી લઈને.
આ ડોળા ફૂટી ગયા છે.
એટલે તમારી એમ બુદ્ધિ ના દોડી કે તેલ વેડવું પડે લોટ બધે, એટલી તો નહીં દોડી હોય ને.
તો એ લેવા મોકલો.
એટલે ઉભા હતા, હું તેલ લેતા આવશો એટલે ચાલ
હવે લઈ લાબુ બે હવે તમારે જેવું કોણ થાય.
અમે
લઈને આવ્યા
અમે બધું લઈને જ બેઠા, તમારે જેવું કોઈ ના હોય કણ.
કમ્પ્લીટ કરીને જ આવ્યો.
ભલાજીના ડાસામાં એક સોળવાનો જીવ થાય શૈલેષજી મને.
બસ બધા થોડા પોલ મારવું એવું કેવું શૈલેષજી?
હા
હા
હા શૈલેષજી,
હા
શૈલેષજી
બહેણી પડી હતી તેલ હોય પડી હતું બરોબર, તો પછી એવું એમ કહેવાનું આવતું હતું કે તમારે મોય ઓમ સન તેમ સન બહેણી ના લાય.
હમ સમજ્યા લે, આવી બોધવા દેજો લોટ પાણી રેડું.
ના હાલ ઉભા રહો. કીધું ભાઈ લો હું હતું.
આ જોયું શૈલેષજી?
એનું કોક મલવ લે આખો,
હા
હા
મલવ લે આખો.
હું ખાલી આ જો ખાલી
એ અમે આમ આમ ખંડી નાખ્યો,
હલો
તમન તમન કઈ રહ્યા બોલો.
સમજી ગયો.
સમજી ગયા ને? હવે ભાજી નાખ્યા માગે પાછું.
ખાલી ડોળા ખાલી તમને ડોળા બતાવી એમાં તમે બીવાઈ જો. હો આટલા બધા શેરી છે, જબ્બર કહેવાય,
તમે અત્યારે લોટ બધો ને ખોટા માર ખાઓ.
જબ્બર કહેવાય, જબ્બર કહેવાય.
પાછા આયા એમ કે ભાઈઓમાં ભાઈ પ્રેમ નહીં, ચોથી હોય લ્યા તમે ટચકા મારો ચોથી હોય લ્યા.
હા હા ભાઈ હા વેળો શૈલેષજી પોણી વેળો હડો.
સાચી વાત ને શૈલેષજી? મેઠું નાખ્યું હતું નતું નાખ્યું શૈલેષજી?
નાસ્યું નાસ્યું.
નાખ્યું ને.
બસ હળવા હળવા આપણે લોટ બાંધવાનો.
મેં તો કીધું લોટ દળવાનો.
એ વાત તમારી સાચી હો, બોધવાનો જ છે, આપણે બોધવા જ બેઠા છીએ
દળીને તો લાયા, દળીને તો લાયા, તમે ચોઈ લાયા હતા.
અમે, દળીને જ લાયા, પણ તમારે
તે લોટ
હા વેળો શૈલેષજી થોડું થોડું
એટલી બુદ્ધિ નહીં પોકતી.
અટકાવો અટકાવો, તમે તાર અટકાવો
થોડું થોડું
અટકાવો, હજી અટકાવો.
વેળો વેળો.
મારો હાથ દાબીન
એક પાલો ભાઈ રેડ દો ગયા લગી લગી રેડો તમે યાર,
પછી રબડી થઈ જાય.
રબડી થઈ જા, રબડી થઈ જા ભાઈ, રબડી થઈ જા.
કશું ના થઈ જાય લે. આ કોરો કટ લોટ પડ્યો યાર,
વેળો શૈલેષજી. અમે એવું ખબર હે આ તારના હોય જ બે રહ્યા, અમે હજી ખાધું નહીં એટલે અમારે ખાવાનું.
તમે આ પાણી જોઈ જરા, મેં તો રેડ દીધું
અમે તમારે જેવી ઘેર લોટ લેવા નતા જતા, રોટલી શાક ખાઈને આવતા રહ્યા. એવું કેવું શૈલેષજી?
આપણે ઘેર બનાવે તો ખાઈને જ આવીએ.
લેવાથી.
શું કેવું શૈલેષજી?
હા એટલે જ કહું ને તમે, તમને જ કહું હું. વેળો શૈલેષજી
મેલજો તમે શું કરું કહેજો.
ઊભા
હે માર ભલા ભાઈ ને પૈણ સડ્યું
લોટ બંધાઈ ગયો શૈલેષજી.
ચાલી દો થોડો
સરે.
હવે ચાલી દો, કોરો લોટ તો જોશે ને.
જોશે તમે.
શૈલેષજી,
એક મકા રાખો,
હા શૈલેષજી,
હા લે, તમે મેલજો લપી લપ
લાવો લોટ લાવો. ઠીક છે, હાથ
આપણે
મેલશો નહીં.
લપટ છે યાર.
આપણે ભલાજી ફીરથી પહેણાવા છે હો.
પરણાવવાના એ તો પછી પરણાય પહેલા આ કરવા દેજો.
હા
બસ બસ લે.
બધા લોકી લાવ દળી કઈ આલું
શું કરવું નહીં, તમે ખાલી તાવડા કરો ને બેઠા બેઠા, તમારે કોઈ કરવું નહીં,
તમે ફેરથી નહીં ઘોડો સડું
કોઈ ચડવું નહીં ભાઈ અમારે. તમે ચડો ને શૈલેષજી આ લૂંચી દેજો.
એટલે જવાની એમ તો સડ્યા પણ ફેરથી ગઈપણમાં સડો કે
સારું સારું ના ના હાર્યું વેલણ્યું.
હું હાડી
શૈલેષજી જોજો યાર ચી રીતનું બનાવી.
બે
મારું કોમ ભાઈ
આપણે ઘેર જોવું છે, અમારે ડોશીને શીખવાડું કે
પાડી રહ્યા તમે,
માપી માપી ભરો.
પાડી રહ્યા તમે ખાલી બેઠા બેઠા પત્તા આવડે, બીજું આવડે શું આવડે બીજું?
તમે જોઈએ છીએ,
જુઓ તે બેઠા બેઠા
તમને વળી નવાઈનું આવડે તે આખો દાડ ક્યાં કે કરશી.
શીખવું પડે. આવું કેવું શૈલેષજી, શીખ્યા આગળ કોઈ ના થાય ભાઈ,
વાત સાચી.
તો ભાઈ કહેવું એ પડે ભાઈ આ રીતનું બનાવો એમ.
શીખવું પડે એ તો.
માપનું માપનું હોય.
હું આપણું કોઈ ના શૈલી આલુ પરોઠો કને કીધું બન્યું ભાઈ, બન્યું ભાઈ.
બનાવે જ ખરા ભલાજીએ, બનાવે જ ખરા ભાઈ.
તૈયાર તૈયાર, બસ બસ,
રસોઈ તો શૈલીજી હું કમ્પ્લીટ લાવ્યો લે.
હું હરખું કરું.
એ ધરતીના ભાર, એ ઊભા તો લે, ઊભા થો, શરમ કરો શરમ, ઊભા થો.
શું છે
પેલા કન દેતવા બેતવા હળગાવો ને પેલી કળે બે કળે બીચો હું કહેવાય લે, તો તવડી મેલો તો હું આવું પછી ટુઓ મારવા.
તવી? પણ ભલાજી ધરતીના ભાર તો તમે છો, કે અમે એકલા નહીં.
હા આ ટુઓ મારવા મારા તો ટુઓ મારવા જીવ થાય, પણ ટુઓ નહીં મારી એક તો ટુઓ મારવા જવું પડશે.
હા શૈલેષજી જો હું જાઉં બરોબર, દેતા બેતા હળગાવ.
હા, દ્વારકા તમે અમે કને આડે હાથ કર્યા હતા?
તારા કેવા પડે પેલો કોઈ કેવું નહીં ના, એવું માન ના કહેવાય ને યાર.
અરે પાડો પડે એવડી.
તમારે જેવડા એટલે તમારે ચાલે યાર, અમારથી મોટા.
લે, તમે બનાવો, તૈયાર કરીને લાવો, હું કન છું.
ભાઈ ભાઈ જબર જબર.
હા, બીજું બધું વાળે કરી દઉં.
હા તમે તો ખાલી વાટ જોઈને બેહો ખાલી.
અમે જોરીઓ તો રાગે લ્યા.
રેડો તેલ થઈ ગયું ગરમ. ઓગળી અડાડજો,
ગરમ તો થઈ ગઈ હા, પણ તમારા પહેલથી એક વસ્તુ કહી દઉં કે નખો ને
ઓગળી અડાડજો. હા તો તડતડીએ તો ઉડશી જ ભાઈ,
પરોઠા એટલે એમ કે શાંતિ શાંતિ ઓમ નખજો, પછી આ અહીંથી ઓમ કરીને ઓમ ના નાખી દેતા.
તડતડીએ તો ઉડશી મુકેશજી.
તરતડિયાની વાત નહીં. હા બસ એમ કહેતો હતો.
કોરીમાં વેળો હાડો તાન થયો
હા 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 બળ્યો લ્યા.
એટલે બળાય તાર દાજ્યા છે એમ નહીં.
તમે તો મારે કશું કોઈ કહેવું નહીં ભાઈ.
વેળો વેળો દેતવા કરો,
એ તો થાય છે, ઓછો નહીં. હલાવ થોડું એટલે નેચે જાય તેલ. હા બસ. કોકન તો પેલો ઝેણો ઉખેણો લાવો.
મળ્યો નહીં.
મળ્યો નહીં તમે યાર,
વેળો અમકા
તમે અમુક તો બહુ પાહા મારો.
તે બીકું લાગે ખબર, હવે ચોટા જબર ઉડી બાળે.
હા
હા બાળું લે.
એ તો અમે જોઈએ
વેળો તેલ, વેળો તેલ, વેળો ન્યાચા તેલ
ઘણું એ સલ્યા પછી વાટચી આખી પૂરી થઈ જા.
તો થાય તાર સારું ખાવું ભાઈ, બધું કરવું પડે. પરોઠો બન્યો મારો ઓછું બાકી કયો લાગે
કારીગર કોણ હતું? આ બળાવશો તમે ના ખોણસી પડી જોડે પાછી.
કોયલા થાય લે યાર. હવે જીવો બહુ યાર.
તમે આળો મોટો ઉખેણો લઈને આયા હો.
ઓહ મળું નહીં, હું ના બળો જોઉં ખાલી.
થાય લે દેતો હતી યાર. લાખો અડો તાવ ચાર કહું તો શેટું અડ્યું.
હેડો તેલ
મને લાગે તમે લીટર તેલ તો પી જ જાઓ આવી રીત કરી કરીને.
તો ભાઈ બધું થાય, સારું ખાવું હોય બધું કરવું પડે. બ બ થોડું જ કીધું મેં,
મને વિશ્વાસ છે.
બધું થાય તો સારું ખાવું બધું કરવું પડે. એમ એમનામ સારું થાય.
આ શું કહેવાય ને?
આલુ પરોઠો
હા હા
તમે ખાધેલો લાગતો નહીં કદી.
ના યાર, તમે જ કીધું હારા બની તો ડોશીને કેવું. હા તો આલુ પરોઠા બનાય.
શું કહો? હા
તમે તો નતો પેલા શૈલીજીને પૂછતો બધું કે હું હું નાખ્યું તમે તાન
એટલા પૂછતા હતા એમ? એટલે હું કહું તમારે ખાલી આ તો એમણે પૂછવા તો મને શી ખબર તમે કહેતા બનાવો બનાવો તમે કહેજો પા.
શું કરવા?
અમે દાડ અવાજ કરવા આવીએ ને.
કશું કોઈ એવા ધંધા કર. અડધો ભાગ આલુ હોય તો આવી ગયો.
ના અમે દાડ અવાજ કરવા તો આવશો ઘેર ઘેર. તમારે ઘેર વસ્તુ બનાવે અમે ના આવીએ તો ના હાલ લાગે.
પેલો ભૂંજાળ થોડું આમ કરો. લે બસ રેડી.
એ થાળી નવી રાખ્યું તો લેતા ના ફાવ.
ના નહીં લાવ્યો એ તો તમારે જેવા હઈએ.
મેં જોયું અમારી જેવા જોયું.
તો થાય તમ ભાઈ, સારું ખાવું બધું થાય. રેડો તેલ.
સારું.
બળ્યા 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 બળ્યા, હાથે કરી નહીં બાળ્યા,
ભલાજી આ હોણસી છે, હોણસી છે. હું કીધું લે રાગે રાગે પ્રેમથી મેલો.
હાથે કરી નહીં બાળ્યા, પણ એ તો ભૂલથી જ થઈ જાય ભાઈ. લો તમારા જીવડો ટાઢો રાખે બસ. લો
અમે અમે કહીએ ને એ સાચું જ કહીએ, ખોટું તો કોઈ દા અમે કહેતા જ નહીં.
ક્યાં બળ્યા, ક્યાં બળ્યા?
હા થોડું અત્યારે કરો ને તેલ જાય. ખૂબ ભલાજી
ઓહો ભાજી, જેવી ગરમી પડે છે.
આ ગરમી બરમી કર્યા, આ બીજું પોતાવેલો આ ચડી રહ્યું છે.
હું લાવો?
આ આલુ પરોઠા
હા હા, મને ખબર હતી તમે ઉતવાળિયા થયા છો એટલે તમારે ભલે કટકા કરીને જ લાવ્યો હું.
તો દહીં તો ખાવું પડે કે.
સાટકું ડોહો છે ને યાર.
તમારે શીખર હું સાતકુણિયા સાતકુણિયા હા સુધર્યા.
લ્યો લ્યો, આપણે ચાલુ કરી દેવા દેજે, કોઈ માટે જોયું નહીં.
અરે અરે અરે, ભગવાન ભગવાન છે ભાઈઓ યા.
એટલે મેં મોડું થાય, એટલે બહાર જવાનું,
ચમ એ ના ચાલે બહાર જવાની વાત કરો.
ઓ
ભૂખ ના લાગે ને ભાઈ, ખાઈ લીધું સારું.
મિત્રો, ખેતરમાં તો આલુ પરોઠા બનાય, જબ્બર બનાવે. બાકી દહીં અંગાત તો ખાવાની વર મજા આવે, સુપર મસ્ત બન્યું. દાજો ડોહો કોઈ બોલે એમ નહીં યાર.
ખેતરમાં અને એ દેશી ચૂલા ઉપર આલુ પરોઠા અને દહીં અને એ ઠંડી ખુલ્લી હવામાં ખાવાની મજા આવે. હા, સુપર.
સુપર.
લડવા ઉના થયા છો, લડવા આપોટો.